દોસ્તો, મન જો ભટકી જાય તો સમજજો, રસ્તો બદલવાનો નથી, મનને સંભાળવાનું છે. જ્યારે મન ભટકે છે ત્યારે માણસ સાચું અને ખોટું ભૂલવા લાગે છે. લક્ષ્ય સામે હોય છે, પણ નજરો ચારેકોર ફરતી રહે છે. પણ એક વાત હંમેશા યાદ રાખજો, મનને બગવાવા દેવાનું નથી, મનને સમજાવવાનું હોય છે. હવે આ ત્રણ વાતને શાંતિથી સાંભળજો. સૌથી પહેલી વાત કે મનને ખાલી ન રહેવા દો. મન ત્યાં સુધી ભટકેલું રહે છે જ્યાં સુધી તેને સાચી દિશા ના મળે. જ્યારે પણ તમે ખાલી બેઠા હોય ત્યારે તમારા મનને જ્ઞાન, સાધના કે કંઈક એવા કામમાં લગાવો કે ત્યાંથી મનને બીજું વિચારવાનો સમય જ ના મળે. ખાલી મન એ શૈતાનનું ઘર છે. આ માત્ર કહેવત નથી, ખરેખર હકીકત છે. બીજી ખાસ વાત એ છે કે જેવો સંગ તેવો રંગ. તમારું મન આસપાસના વાતાવરણથી ખૂબ પ્રભાવિત હોય છે. જો તમે ભટકેલા લોકોની સંગતમાં રહેશો તો તમારું મન પણ એ દિશામાં જશે. પણ જો તમે અનુકૂળ, અનુશાસિત અને મહેનતુ લોકો સાથે રહેશો તો તમારું મન પણ શાંતિમાં આવશે અને યોગ્ય માર્ગે ચાલશે. ત્રીજી અને છેલ્લી સૌથી અમૂલ્ય વાત, ધ્યાન અને આત્મચિંતન. દરરોજ 10 મિનિટ બસ પોતાને માટે ફાળવો. તમારા મન સાથે વાત કરો. હું શું કરી રહ્યો છું? શું આજ મારો માર્ગ છે? શાંતિમાં મન પોતાની સાચી દિશા બતાવે છે. જ્યારે હું 12મા ધોરણમાં ભણતો હતો ત્યારે મારા ટીચર કહેતા, તમે તમારા મન પર વિજય કરો. જ્યારે તમારું મન તમારા કંટ્રોલમાં આવી જશે ત્યારે તમે જે ચાહો એ કરી શકશો. પરંતુ મન પર વિજય મેળવવી સહેલી નથી અને અશક્ય પણ નથી. જો મન પર વિજય મેળવી લો તો જીવનની દરેક જંગ જીતી લેવાની તાકાત રાખશો. તો ચાલો આજથી ઠરાવ કરો, હવે ભટકવાનું નથી, આગળ વધવાનું છે. મનને નહીં, મંજિલને જોવાની છે. જય શ્રી કૃષ્ણ.